મિયાણી ગામ નજીક આવેલ કેબિનમાં વરસાદના પવનને લઈને કેબીનને નુકસાન થયું. મિયાણી ગામ નજીક શિવ મંદિર પાસે એક કેબિન આવેલી હતી, જેમાં ભારે વરસાદના પવનને લઈને 30,000નો માલ અને કેબિનને નુકસાન થયું છે. મિયાણી ગામ ખાતે ભારે પવન સાથે વરસાદના કારણે એક કેબિન ઉડી હતી અને તેનો સામાન પણ ઉડી ગયો હતો. કેબિનથી રોજીરોટી ચાલતી હતી અને તેને લઈને તંત્ર પાસે યોગ્ય કરવા અપીલ કરી છે અને સરકાર પાસે વળતર ચૂકવવા પણ માંગ કરી છે. કેબિન ચલાવીને પોતાનું ગુજરાન ચલાવતો હતો અને કેબિનમાં તેને 15,000નો માલ અને કેબિનને નુકસાન થતાં પરિવાર ચિંતામાં મુકાયો હતો.
મારું નામ મનોજ શાહ યુસુફ શાહ સરવદી છે. મિયાણી ગામનો રહેવાસી છે, તાલુકો જિલ્લો પોરબંદર. કે બપોરના વરસાદ આવ્યો ત્યારે મારી કેબિન ચક્રવર્તીમાં ઉડી ગઈ છે. 15,000ની કેબિન છે અને 15,000નો માલ છે. જે સહાય મળે એ તમે મદદ કરજો. નાના નાના છોકરા છે મારા, આના ઉપર મારું ગુજરાન હાલે છે. મને કે સરકારી સહાય આપો.
મારું નામ દીપસિંહ માણેક, રહેવાસી મિયાણી ગામ, તાલુકો જિલ્લો પોરબંદર. અમારા ગામે આ ભાઈ છે અનવર શાહ યુસુફ શાહ, ચા પાણીની કેબિન હલાવીને પોતાનું ગુજરાન ચલાવે છે. આજે અચાનક બપોરના સમયે વરસાદ આવ્યો. વરસાદની હારે ચક્રવાત આવતા ભાઈની કેબિન આખી નેસ્તો નાબૂદ થઈ ગઈ છે અને આશરે 15,000ની કેબિન હતી અને 15,000નો માલ હતો અંદર, બધું હવામાં ઉડી ગયું છે. ભાઈને કોઈ પણ આના સિવાય આશરો છે નહીં, આની ઉપર જ એનું ગુજરાન ચાલતું હતું. સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ ભાઈને કોઈ પણ થોડી ઘણી સહાય કરે.